આગળ લેવાનો, એને આ રીતે વાળી અને સંપૂર્ણ ચોરસમાં કટિંગ કરી નાખવાનું. આ રીતે વાળો એટલે ચોરસ થઈ જશે. કાતરથી આ વધારાનો ભાગ કાઢી નાખો.
ચાલો, સ્ટાર્ટ સર.
હા, આ રીતનો ચોરસ કટિંગ કર્યા પછી એને આ ઊભો આ રીતે વાળી દો. ત્યારબાદ ફરી આ સાઈડથી આ રીતે ઊભો વાળી દો. ત્યારબાદ આપણે શું કરવાનું છે? આ ચોરસમાં જે ચારી ખૂણા છે, આ રીતના વાળી દો. આ ખૂણા જે પડે છે એમને બરોબર આપણે વચ્ચે લઈ લેવાનું છે, બરાબર વચ્ચે. એટલે કે ચારેય ખૂણાને આપણે બરાબર આમ વચ્ચે આ રીતે વાળી દઈશું.
કાતર આપજો ભાઈ કોકને.
ચારેય ખૂણાને આ રીતે વચ્ચે વાળ્યા બાદ આપણે ફરીવાર એમને આ વચ્ચેની સાઈડથી અંદરની બાજુ ફરી વાળવાનું છે. આ રીતે વચ્ચે ગળી પાડ્યા બાદ ફરીવાર એને ખોલી અને ફરી બાકીની જે બે બાજુ વધી છે એ સાઈડથી અંદરની સાઈડ બંને સાઈડથી ગળી વાળી દેવાની છે. બસ, એટલી ગળી વાળ્યા બાદ કાતરથી આપણે બંને સાઈડથી એને કટિંગ કરવાનું છે. કટિંગ કરવામાં એટલું ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે કટિંગ ન થઈ જાય, એટલે સુધી જ તે કટિંગ કરવાનું છે. અહીંયાથી કટિંગ કરો, ત્યારબાદ ફરી આ આટલેથી કટિંગ કરો. તેવી જ રીતે સામેની સાઈડ જે બંને બાજુ છે એમાં પણ એટલું એટલું જ તે કટિંગ કરવાનું છે અને આ સાઈડથી પણ કટિંગ કરવાનું છે. એટલું થયા બાદ વચ્ચેનો ભાગ છે એ એને બહાર કાઢી લેવાનો છે. તેવી જ રીતે આ સાઈડનો ભાગ એમને બહાર કાઢી લેવાનો છે. આ બંને ભાગ બહાર નીકળશે એટલે આ રીતનો ભાગ બનશે. હવે આને આ બંને શેડાને આ રીતે અંદર લઈ લેવાના છે. અંદર લીધા બાદ જે ભાગ બહાર કાઢ્યો હતો એને અંદરની બાજુ દબાવવાનો છે, એટલે આપણો એટલો ભાગ તૈયાર થઈ ગયો. તેવી જ રીતે સામેની સાઈડ આપણે કરવાનું છે. આ બંને ભાગ છે એને અંદરની સાઈડ વાળવાનું છે અને જે ભાગ બહાર કાઢ્યો હતો એને ફરી અંદરની સાઈડ પ્રેસ કરી દેવાનું છે. આ રીતે તો પ્રેસ કરી દો એટલે એક સરસ મજાનો box તૈયાર થઈ જશે.
હા સર, વાહ.
આ રીતે સરસ મજાનો box તૈયાર થઈ જશે.
વાહ સર.
બહુ સિમ્પલ અને સરળ રીત છે box બનાવવા માટે.
ખૂબ સરસ.
ફટાફટ બની જાય.
ખૂબ સરસ સર, ખૂબ સરસ.